જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ દૂધની ડોલું ભરીને પ્યાવાય ઘોડાઓને, એવા ને કે આમ દૂધની ડોલું ભરીને પ્યાવાય તો ઘોડા રીએ, ધર્મા તો થાય ને તો આમ અમાર મહાદેવ ને એવા થાય. જો બસ એને જો પી લીધો, આમ ઝડપ થાય પીતા તો, કેમ કે ઝડપ થાય. આમ કાંકરેજનું ને ગીરનું દૂધ હોય પછી શું ઘટે? જો હમણાં અમારે તુફાનને મૂકશે, અર્જુનને મૂક્યો, એને કે અર્જુનને મૂક્યો, એને કે અમારે નુકરાન જોઈ આમ દૂધની વાટ જોવે કંઈક આવે. હમણાં તો બહુ જાજુ નથી જડતું, ઘણું જડ્યું આમ તો. જોઈ જો મારું કુંડા ને એમ એટલે કિસ્મતમાં જ મળે ભાઈ. આમ કાંકરેજની ગીરના દૂધ માણા નહીં નથી જડતા, એને માણા નહીં નથી જોઈતા. જોઈ લ્યો આમ તા એક જ મારી લીધી એવા ના કામ. આ ખવડાવવા ને પીવરાવવા હેલા નથી ભાઈ, અને ખવડાવો ને તો ભગવાન દીએ, નકર કાંઈ ન દે. નકર કાંઈ ન દે, કંઈ ગાંડી ન ગણે તમને દીધા રાખે. જોઈ લે અટાણે જો આમ રૂમ ખરાબ હે થોડો, એટલે પછી આમ એવો હોય તો હમો કરી નાખજો રૂમ પાવડી લે. જોઈ લે આને સાજી રાત સર્વિસ કરી નાખજો. તો એક આના ફોટા હારા પાડે તો પાડવા, એને કે ફોટા આના હે ને એટલે આઈફોનમાંથી પાડવા એવું. હા ભાઈ જોઈ લે, મારે અતિ સુંદર નથી, એ અતિ સુંદર દૂધ નો પીએ, એ ના કે દૂધ પીતી જ નથી. આ બધા નિહકાવી દે. જોઈ લે અમારા આલિશાન ને આ લંબાઈ કાંઈ ઘટે જ નહીં. ઓલી ગોરા આલિશાન વસેરો જોઈ લે. અમારે લક્ષ્મી આવી બહુ ભારી ધોડે, મહાદેવની માં હે, અતિ સુંદરની મહાદેવની માં હે.
બહુ ભારી દોડી છે, જેટલી દોડવી એટલી ઘડી દોડે. હજી આ ઠાણમાં નથી આવતી. જો એમ ઘોડીને ઘોડો બતાવવો હોય ને તો આઠ નવ મહિના એમ વસેરું ધાવી લે ને એ પસે, અને લગભગ સમજી લીજો નવક મહિના થઈ ગયા વસેરીને, મારી ઓલી અતિ સુંદરને. તો હજી ઘોડો નથી બતાવ્યો, એને પણ કંઈક પોરો મળી જાય. અમુક અમુક સીધે સીધા બતાવી દે, સઠીઓ કહે દે, કોઈ દસ દે ને કોઈ બાર દે ને, તો ખરેખર એવો જુલુમ ન કરાય, કારણ કે એ પણ જીવ છે. અમુક અમુક પૈસા હાટું થઈને એ જ કરે, એ ખરેખર ન બતાવાય, કારણ કે એને કંઈક જીવવાનો હક છે. હવે રૂપિયાનું આહે ભિખારીને જ ન ધોડ્યું રહેવાય. અને માને નહીં, માને તો ઘોડી થાકે જાય પછી. ઓછી ઘોડીઓ રાખીને ઘોડી ઠાણ દે એટલે સીધો બતાવી દે ને ખાલી જ ન રહેવા દે. એક બારોબાર ધાવતું હોય, એક પેટમાં મોટું થતું હોય. આપણે કેમ આપણી મા હોય, બેન હોય, ઘરવાળી હોય, એને ટાઈમ દે વરસ બે વરસ ન, તો આ પણ કોઈની મા હે, કોઈની બેન હે, કોઈની દીકરી હે, એ પણ આપણા જેવા જ છે ને આપણાથી હારા હે, એને આપણાથી હારા. કોઈને ખરાબ તો ન કરે, રોગે રોગું નડે તો જ હજી બટકો કે પાટું મારે. આપણે ન નડતા હોય તો કે આ કેમ આગળ આવ્યા, એને ખટપટ કરવું જોઈએ. એવા હરામીના દીકરા થાય. જોઈ લે, ખાલી કપારમાં ફૂલ જ છે. આમ આવી દોડતી હોય તો રૂપિયા વાળા હું રૂપિયા કરવું પડ્યા રહ્યા બધા નહીં, ખોટા ને હાસા ને ભેરા કરી કરી કાઢ મારા ને ઉધાર તારા ને કાંઈક ને ખોટા કરીને ખાઈ જાય ને કાંઈક ઉથમાં નામાં કરે પછી કે ડાયાબિટીસ થઈને કેન્સલ થાય થાય જ. પણ જો આમ ગાડીઓ આપણી પડી છે, હવે ગોડાઉનમાં કાંઈ નથી. જબરદસ્ત છે. આમાં પાંચસો વીઘાનો પાલો હામી જાય, પાંચસો વીઘાનો પાલો હામી જાય. આપણી ક્રોપિયોન સીપ ને બધા અહીંયા ટ્રેક્ટરો પડ્યા. જો પછી આમ પેલા મીઠા દુશ્મન હોય ને એને બહુ તાણ પડે અને બધા દેખે ને એટલે આ બધા બ્લુ કલરના હે. આપણે ઓનલાઈન પડ્યું એવડું કોઈ ટ્રેક્ટર નથી આમ ખેતીમાં હાલવા હાટું. જોઈ લે આમ ફોર બાય ફોર મૂકવો એટલે હળરેટી બોલતી જાય. સાંજે પચાસ વીઘા ખેડવું હોય ને તો ખેડે ને વયું આવે. એને કે પચાસ વીઘા, એને કે પચાસ વીઘા ખેડીને વયું આવે. પછી ઓલા બિચારાને પીડા થાય, મીઠા દુશ્મન હોય ને. એટલે આપણે એવા હાટું ઓલી ગાડી લીધી ને ઘોડા હાટું, એને એવો કલર કરવા કીધું, ભલે વાર લાગે બે ત્રણ મહિનાની. આમે આપણે તુફાન બીમાર પીડ્યો હતો તો મેં કીધું લઈ નથી જાવ, હજી ઝીણકો હે ને દૂધ જ્યાં જાય ને ત્યાં નથી જડતું. એટલે મેં કહ્યું હાંઠ ઘોડો થઈ જાય ને પછી લઈ જાય આપણે, ભલે મોડેરી આવે. ને ઓલાવને શું એને પૈસા આવતા રહી કે નવ લાખ એકાવન હજારમાં રંભાઈ જાય, એટલે એને પૈસા જડતા હતા. તો એ કે તો અમે આપી દઈએ, એક ભાઈ ઘરા છે એ ક્યાંય. અને ઓનર તો એ કે તમે જ છે પહેલાં, પણ આ ભાઈને કે બે ત્રણ મહિને દેવી, તમારે બ્લુ કલર એ થઈ જાય. આપણે એને બ્લુ કલરનું કીધું હતું કે એમાં કરી દેજો, તો એ કે નવી બનાવી દઈએ ને દરવાજા જમીની સાઈડમાં ડાબા કરી દઈએ. મેં કીધું કાંઈ વાંધો નહીં. આપણે તુફાન બીમાર પડ્યો ને એટલે મેં કીધું ભાઈ હવે બહુ સોમાં કંઈ ન જવાય, કારણ કે અરે માંદા પડે તો આપણે કોઈ તુફાન ઉજેરીને મોટો કરવાની શું છે, તુફાન લઈ હગવી એ આપણી હેસિયત નથી, તુફાન લેવો હોય. એટલે મેં કીધું ભલે હોય. જો આ બધા બ્લુ કલરની, આ ઓયણી પણ બ્લુ કલરની જોઈ લો, હાથી ડાળ. પછી આ ઠેસર છે એ બ્લુ કલરનું, એટલે બધું ફેરું ભરી જાય. ઝીણકું ટ્રેક્ટર છે, આ સીપ હે આપણે નવી લેવી હતી ને, ક્રોપિયો તો હતો, હવે આપણે જૂનું મોડલ છે, આ તો હતો. મહાદેવ જો મોર રાખ્યા. કોઈ પૂછે કે રંબા કેમ મોર રાખ્યા, એટલે હું કહું કે કાંઈ પણ થાય કરે ને તો એને થાય મોરથી, મારે ભગવાન મારે. મેં કીધું એ જાગતો રહીએ આપણે, એને કે જાગતો રહીએ મોર હોય ને, એટલે મેં કીધું હુઈ ન જાય આપણે. તે બધાયમાં હતા, પણ હવે આ બધા કાઢી નાખ્યા કંઈક. જો આમાં સૌરાષ્ટ્રમાં ચોંટાડેલો હતો, શીપમાંય હતો, એને અહીં જો બધા મહાદેવ હોય જ. અહીં શીપમાં અહીં હતો, ઉખડી ગયા. હમણાં વાર એક દોલા લઈ આવીને ચોંટાડવા દો. એવું છે. જો આમ લખેલું છે બ્લુ કલરથી શિવ કૃપાના. અહીંયા આમાંય હતો, હોલેન્ડમાં. હોલેન્ડમાં તો હમણાં હતો, આ એક બે દીમાં કંઈક હમણાં જ. જો અહીંયા હોલેન્ડમાં અહીંયા ચોંટાડેલા હતા, એટલે બધી માતા એવું છે ભાઈ. એટલે આપણે બ્લુ કલર કરાવ્યો. બ્લુ અરે માઇક પણ હે, અને આ મીઠા દુશ્મનો બિચારા દાજા રાખે. આ આ લાઈટો ચાલુ થાય ને એટલે આ આમાં કાંઈ ડર દેખાવા દે. અમારે દીપે ફિટ કરીએ હોય આઠ છે આમાં ઓલા લે. આ ચાલુ થાય ને ધોરો દી કરી દઈએ બરબારો ખેતરમાં, એમ ધોરો દી કરી દઈએ. આ લાઈટ એની હોય ને કંપનીની, એનાથી હરહા પડે. એક જો વાં રાખી રીલ બનાવે ને કેમાંક મૂકે એવું. હા ભાઈ, આમાં કેમ કે પછી ઓલું દુર્યોધન જેવું થાય. દુર્યોધન મેરા રાજ જ હતું એ ભીષ્મ દાદાના બાપનું હતું. એના પછી એને તને દીકરા હતા ભીષ્મ દાદાના, એ તો ગુજરી ગયા. એમાંથી પછી પાંડુ રાજા નતા એ બધા વિદુર કાકા ધૃતરાષ્ટ્રજી આંધ્રો હતો ને એનો બાપ દુર્યોધનનો, એ બધા એક બ્રાહ્મણના ઓલાથી જૈનમાં હતા. અને પછી જે પાંડુ રાજા હતો ને એની જે લડી કરીને આખું રાજ એક કર્યું હતું. એનો બાપ હતા ને પાંડુ, મહાન યોદ્ધા હતા, મહાન હારામણા હતા. એની જ આ લડે લડે ને બધા રાજ ભેરા કર્યા હતા. એને કે એની જ રાજ બધા ભેરા કર્યા હતા. પછી મરાણા કેમ ખબર? તો એક પંડિત હતા ને એ ઋતુમાં હતી પંડિત, અને પંડિત અને પંડિત એને હતા મહારાજ કે એને મૃગલાનો રૂપ લીધા અને કે આપણે ઋતુદાન દેવું એને દિવસનું ન દેવાય, એટલે એવા હતું પ્રાણી હે એ દિવસનો હાલે, એટલે એને પ્રાણીનો જન્મ લીધો, એને એવા રૂપ લીધું કે એનું હરણિયાનું. અને આની શિકાર કરવા ગયો હતો એટલે બાણ માર્યું માર્યું એટલે અને તો ભૂલથી માર્યું તો જોજો, ગુનો એવું ન હતો નકા મનુષ્ય ખેલ કેવા કરે જોઈ લીજો. ગુનો એનો કે એનો હતો કે પ્રાણીનું રૂપ લીધું, એનાથી એટલી ઘડી ન રહેવાનું. એ ઈ મનુષ્ય એ વારને કે એ મનુષ્ય હાંજી હાંજ સુધી વાટ ન જોવાની. એટલે આની માર્યું બાણ, બાણ માર્યું ને એ મહારાજને લાગી ગયું લાગ્યું એટલે બાણ લાગ્યું તો એ માણા થઈ ગયા. લાગ્યા પછી એટલે આ ત્યાં ગયા અને એમ કે કોઈક રાઈડ નાખવા માંડ્યા, એટલે ત્યાં ગયા ને જોયું પાંડુ રાજાએ પૂછ્યું કરી યાર કે આ તો મેં તો કે મૃગલાને માર્યું તું, તમને કેમ લાગ્યું? મારું બાણ કોઈ દી કે ફઈએ નહીં, એ બાણ વિદ્યાવાળું હતું એ કે, અને એને જ લાગે જેને માર્યું હતું એને. તમને આ કેમ મનુષ્ય થઈ ગયા પ્રાણીમાંથી મૃગમાંથી કેમ એ કે તમે આમ થઈ ગયા? તો કે યાર આ રીતે મારી ઘરવાળીને ઋતુદાન દેવાનું હતું અને અમે દિવસ હતો એટલે એ કે આ મૃગનું શરીર ધારણ કર્યું હતું ને તમે બાણ માર્યું, તમારો કાંઈ ગુનો નથી.
તો કે યાર આ તો બહુ ભારી કરી. તોય એ મહારાજે આને હરાપ દીધો કે હવે તું તારી ઘરવાળીને ઋતુદાન દે ને તેથી તારું મોત આવી જાય કે. અને એ કીધું કે કાંઈ વાંધો નહીં કે પાંડુ રાજા, એ તો મહાન યોદ્ધા હતા કે મને શરાપ દ્યો એટલે મુક્ત થઈ જાય કે, મેં તો એ કે તપસ્વીને માર્યો. એટલે જોઈ લ્યો, તોય એને હરાપ દીધો કે તું પણ તારી ઘરવાળીને ઋતુદાન દે તેથી મરી જાય. એટલે એને તન ઘરવાળી હતી, બે હતી, એક કંઈ નામ તો મને નતા આવડતું, માતા કુંતા ને એક બીજી સદેવને નકુલ હતા ને એની માં અલગ હતી અને માતા કુંતા અલગ હતી. માતા કુંતાને વરદાન હતું, એની આવીને વાત કરી કે આમ થયું. એટલે કીધું કે કાંઈ વાંધો નહીં, અમે કોઈ દી તમને અડ્યું નહીં, અમારો સુવાગ ઉજળી જાય. પછી એને રહેતા હતા અને રાજમાં ખબર પડી કે ભાઈ આમ છે. પણ એ એને બધીને ખબર હતા કે જે માતા કુંતા હે ને એને એક મહારાજે વરદાન આપ્યું હતું કે તો આ મંત્ર બોલીને, જે દેવના મંત્ર બોલીને એ દેવ તારે ઘેર આવે ને તારે પેટથી જન્મ લી. એટલે માતા કુંતા મેરે એ હતા. એટલે પછી એ સ્નાન કરે અને મંત્ર બોલે ને એટલે એને જે દેવનું સ્મરણ કરે ને એ દેવ એને દે દીકરો. પેલા માતા કુંતાએ ધર્મરાજાના પિતાનું નામ તો મને હજી નથી આવડતું કંઈ છે, એને સંકલ્પ કર્યો ને એટલે ધર્મરાજા આવ્યા, પછી સૂર્યદેવને કર્યા એટલે ભીમ આવ્યા, પછી ઇન્દ્રને કર્યા એટલે અર્જુન આવ્યા, પછી માદ્રી છે, માદ્રી એની માનું નામ હતું, સદેવને નિકુળની માનું, નકુલની માનું. એટલે માદ્રીએ કીધું કે બેન તારે ત્રણ દીકરા હે તો હવે બે વરદાન મને દે. એટલે કે મારે બે દીકરા આવે, એટલે બે વરદાન એને દીધા. કાલે તું જોયો તે કેવીમાં આવવું હતી, દીકરાએ દઈ દીધા. અટાણાની તો હોય તો કોકને દીકરો આવતો હોય તો આવવાય ન દે. એટલે બે એને, એટલે સદેવને નકુલ બે થયા, એટલે પાંચ થયા. અને જે માતા કુંતા કુંવારી હતી ને ત્યાં એ મંત્રનો એને ઉપયોગ કર્યો હતો સૂર્યનારાયણનો, એટલે કર્ણનો જન્મ થયો હતો. એટલે કર્ણને તણવી દીધો હતો કે કુંવારીમાં જન્મ થયો ને એટલે અમારા માથે કલંક કરી છે, એટલે માતા કુંતાએ મજબૂરીમાં એને ગંગાજીમાં તણાવી દીધો હતો. એટલે કરણ હતો ને એ તણાતો તણાતો ત્યાં હસ્તિનાપુરમાં નીકળ્યો એટલે ત્યાં એક સારથી હતો, એ ચારથી કાઢી લીધો હતો અને એની મોટો કર્યો હતો. એટલે એનું નામ દાસી પુત્ર એને કહેતા. દાસી હતી ને દાસીને ઘરે મોટો થયો હતો, એટલે એને કે દાસ હતો, એ દાસને ઘરે મોટો થયો હતો, કે મહાન યોદ્ધા હતો. અને છેલ્લે જે કુરુક્ષેત્રના મેદાનમાં આવ્યા ને કરણ, એટલે ભગવાને કીધું આપણે આ ભાઈ ભાઈ છે એટલે કદાચ બધા નથી કે, અને કરણને આ બાજુ લઈ લઈએ. હું કહું ને કે ભાઈ ભાઈ જોઈએ તો ભાઈબંધ જોઈએ તો કરણ જેવો. એટલે કુરુક્ષેત્રના મેદાનમાં આવ્યા ને કૃષ્ણ ભગવાને કરણને બોલાવ્યો. બોલાવ્યો એટલે કરણને આ ખબર નતા, એટલે કરણને કીધું બોલાવીને કે ભાઈ તું કેનો દીકરો હે એ ખબર હે? તો કરણે કીધું કે ના, કેનો દીકરો હે એ ખબર નથી, પણ અંગ દેશનો અંગ રાજા હે એ ખબર હે. એ મને દુર્યોધને બનાવ્યું એટલે એટલી ખબર હે. હું કેનો દીકરો હે ખબર નથી, હું ગંગાજીમાં તણાઈને આવ્યો તો મારી મા એમ કહે. પછી કૃષ્ણ ભગવાન કહે કે તું માતા કુંતા કુંતીનો દીકરો હોય ને તું પાંડવ પાંડુ રાજાનો દીકરો હોય, તું કુંતેવ હે અને બધાયથી મોટો હોય, અને માતા કુંતા તારી મા છે, એટલે તું એ કે અને પાંડવ ઘર ભાગે. એટલે કરણે કીધું કે ના, એ તો ન થાય. તો કેમ? તો કે એ તો દુર્યોધન મારો ભાઈબંધ છે, મારા વિશ્વાસ ઉપર તો એ કે આ યુદ્ધ ભાર આરંભ કર્યો એની કે, અને એવું મૂકે દે કે. તો ભગવાને ઘણો સમજાયો, કીધું કે તું આખું આ રાજ જડીએ, રાજ એટલે આખે આખા જે અટાણે અરબ કન્ટ્રી ને ને એ બધાય આપણા બધા, એનો રાજ જડીએ. દુર્યોધન કે ભાઈ કરણ કે ના, એ રાજ મારે જોતું નથી. તો કે ક્યાં? તો કે તો તો મારા ઓલા હગ્ગા ભાઈ હે, ધર્મ રાજા હે, મહાન ધર્મનું થંભ છે એ કે, એ ધર્મનો થંભ છે એ કે, એના જેવો ધર્માત્મા ન હોય. અને જો એવું એના ભેરો આવવાને કદાચ ધર્મરાજા એ કે એ રાજ મને આપી દે તો એ રાજનો રાજમુગટ મારે દુર્યોધનને આપવો પડે, એ કે અંગ દેહને બદલે મને રાજા બનાવ્યો હતો, એટલે એનો તો અનર્થ થઈ જાય, એટલે આવવું જ નથી કે. તો ભગવાનનું એ ન્યાય રાજ હુક્યું. એટલે છેલ્લે ભગવાનનું ક્યાંય ન મેળ પડ્યો ને છેલ્લે શું કીધું ખબર? એ કે હું તને દ્રૌપદી પરણાવા.
એને કે દ્રૌપદી તારી કે પટરાણી થઈને તારા ભેરી બેસી જાય. એટલે કરીને કીધું કે ના આવો, એને તો મેં ભરી સભામાં વેસ્યા કાંઈ નહીં, તપસ્વી હાંભું જોઈ ન હગું, દેવી હાંભું, આપણે મોત વાલું હોય એ મારે નથી જોતી. આટાણા નલકીના ગમે ને ગમે ને પૂરીએ સડાવી દે ને બેહાડી લે. ઓલીએ કીધું કે ઈ નથી જોતું. છેલ્લે કૃષ્ણ હથિયાર ઈ ઉપાડ્યા, ઈ ના આલ્યા કૃષ્ણને. પછી પૂછ્યું કે આ વાંધો કાં હતો? તો કે તો તો ભાઈ બંધાઈ તૂટે ઈ કે જો એના ભેરો બીએ અને આ વાંધો. તો હું કહું ને કેવા હેટું કહું કે ખબર હતા હાંભો ધર્મ હે, ભગવાન છે અને હગ્ગા ભાઈ હોય તોય ભાઈ બંધાઈ નથી તોડવી, કે મોત વાલું કરી લેવું, ધર્મ નથી, આપણો ધર્મ આપણે નથી જવા દેવો જે થાય. એટલે હું કહું કે ભાઈ ભાઈબંધ હોય તો કરણ જેવો, કે હાંભો હગ્ગા ભાઈ હતા, ધર્મ હતો, ખબર હતા કે ભગવાન છે, હાંભો કૃષ્ણ કાર્ય ઠાકોર, એ આપણે મૂકવાનો જ ન, જીવવા નથી દેવાનો. એવડું રાજ એને દેતા હતા, એવી દ્રૌપદી દેતા હતા, તો એ કે નહીં, એ ભાઈબંધને મુકાય તો નહીં. એટલે હું કહું કે ભાઈબંધ જોઈએ તો કરણ જેવા, કે મેદાનમાં ઉતરે તારી સેનાએ નમસ્કાર કરે કે ના ઉતરે આવ્યો. આ ભિખારીનું હું ભાઈબંધ જોઈએ એ વાર ના કે તમારી ગરજ હોય તો કે ભાઈબંધ થાય ને પછી તમને ઉચકાવે. છોકરીઓને એમ જ કરે, એને કે એવી છોકરીઓને કાંઈક ને આંબા ને આંબલીને દેખાડે, આઈ ને ઉઈ ને પછી હોરિયા સડાવે. એટલે ભાઈ એ એ બધા મહાન કહેવાતા ને એનાથી ભગવાન બીતો, રોગો નતો બીતો કંઈ ભગવાન એવા ને રોગો કંઈ કરણથી બીતો નહોતો. બાકી તો બધા આપણે બધા રીંગણા બટેટા જ લેખે. ભગવાન ચોખ્ખું જ કહે તમે ધર્મ કરો ને ને કોકનું સારું કરો ને તો જ હું તમારું સારું કરા, બાકી ખરાબ કરો તો ખરાબ જ કરા. એટલે એવું હે ભાઈ, એને કે એવું હે. અને સારું કર્યો ને તો જ સારું થાય. એવું નથી કે ભાઈ આપણે સારું બધાયનું કરવું પડે, આપણું ખરાબ કરતા એનું કરવું જ પડે. કૃષ્ણ ભગવાન ગીતાજીમાં ચોખ્ખે ચોખ્ખું કહે કે વીત નમે ને એને હાથ નમાય, હણે એને હણવા જ પડે, સુધરે જ નહીં. કારણ કે દુર્યોધનને દુનિયાને સમજાવવા ગયા તોય ન સમજ્યો. છેલ્લે ખુદ કૃષ્ણ ભગવાન સમજાવવા આવ્યો તોય ન સમજ્યો. કારણ કે માઠી બેહે એટલે ન સમજે, કારણ કે માઠો બેઠો હોય ને એટલે સમજે જ નહીં. ને ઘણા પાંડુ રાજાને બધું રાજ હતું, એને બદલે આની છેલ્લે કૃષ્ણ ભગવાને એમ કીધું ખાલી પાંચ ગામ આપ, તો દુર્યોધને કીધું ખાલી હુઈની નોક જેટલી પણ એની એ કે હું જમીન ન દઈ. એટલે પછી આખા એ તો મર્યો પણ બીજા નહીં મર્યા, એને ગીતા મર્યો પણ બીજા નહીં મર્યા. જય માતાજી.